તો ગુજરાતની લોકસભાની ચૂંટણીમાં હવે રોહિંગ્યાનો મુદ્દો ચર્ચામાં આવ્યા છે. ભરૂચ બેઠક પર ભારતીય જનતા પાર્ટી અને સામે આપ અને કોંગ્રેસના ગઠબંધનની વચ્ચે જંગ છે. એવામાં મનસુખ વસાવા જે હાલના સાંસદ છે, સાથે ભરૂચ બેઠકના ભાજપના ઉમેદવાર પણ છે, તેમણે એક દાવો કર્યો છે કે ચૈતર વસાવા જે છે તેમના પ્રચારમાં રોહિંગ્યા ઉતર્યા છે. આ પ્રકારનો આરોપ લગાવ્યો છે. જૂના વીડિયો પર મનસુખ વસાવાએ ખુલાસો કર્યો છે. કેટલીક પાર્ટીઓ રોહિંગ્યાઓને સમર્થન કરી રહી છે, રોહિંગ્યાઓ દેશભરમાં તે પાર્ટીઓનો પ્રચાર કરે છે તેવું પણ જણાવ્યું. તો ગઈકાલે ખાસ રોહિંગ્યા પ્રચારમાં જોડાય છે તેવો ખાસ આરોપ લગાવ્યો હતો અને આજે એ જ નિવેદન પર તેમણે સ્પષ્ટતા આપી છે. એ બંને નિવેદન એમના સાંભળી લઈએ.
રોહિંગ્યા, આ રોહિંગ્યા પેલા ચૈતર સાથે ફરે છે. હા, જોજો તો ખરેખર કહું છું, તો મારી પાસે તો ફોટોગ્રાફી છે. આ જે પશ્ચિમ બંગાળમાંથી ઘૂસીને દિલ્હીમાં આવી, દિલ્હીમાંથી પંજાબ આવ્યા, એટલે પંજાબમાંથી ગુજરાતમાં, ગુજરાતમાંથી ભરૂચમાં ફરે છે રોહિંગ્યા. સાવધાન રહેજો ભાઈ. ડેડિયાપાડા વિસ્તારમાં, વાલિયામાં ઝઘડા, તમે જંબુસરમાં, તમને શું ખબર પડે રોહિંગ્યા છે?
વર્ષો પહેલા આ દેશની અંદર બાંગ્લાદેશના લોકો પણ પશ્ચિમ બંગાળમાં આવીને વસ્યા છે અને એમના પ્રશ્નો લઈને એ લોકો પણ ચાલે છે. તો સ્વાભાવિક છે કે એમને એવું કે અમારા પ્રશ્નોને જે હવા આપે, અમારા પ્રશ્નોને જે વાચા આવે, એના તરફેણમાં અમે આવે. ઘૂસપેટિયા એ બાંગ્લાદેશની સરહદ હોય કે પછી ચાઇનાની સરહદ હોય, પશ્ચિમ બંગાળમાં બહુ વર્ષોથી કેટલાક અંદર કોઈને કોઈ કારણસર રોજગાર ધંધા માટે આવ્યા હશે, પરંતુ અહીંયા આવીને કેટલીક ગેરકાનૂની પ્રવૃત્તિ કરતા હોય છે, વિદેશી પરિબળોને એ લોકો સહયોગ આપતા હોય. તો અમે ભારતીય જનતા પાર્ટીના લોકો આવા લોકોનો વિરોધ કરીએ છીએ, જ્યારે બાકીના બધી પાર્ટીના લોકો આવા લોકોનો ઘૂસપેટિયાઓનો એ સમર્થન કરતા હોય છે. તો એ જે લોકો જે સમર્થન એમને કરતા હોય તો એમના પ્રચાર માટે ચૂંટણી ટાઈમે આવા લોકો નીકળતા હોય છે.
તો ભરૂચમાં બી એવા લાગે.
એ આખા દેશની અંદર જ આ કાર્ય કરતા હોય છે. પણ ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર આ જે વિદેશી જે તાકાત જે ચૂંટણી ટાણે કે અન્ય રીતના જે એમને જે ફાવે તે મરજી બધું કાર્ય કરતા હતા, જે અંજામ આપતા, તે બધું બંધ થઈ ગયું છે.
બિલકુલ, તો આજ અંગે વધુ પ્રતિક્રિયા આપવા માટે ફોનલાઈન પર અમારી સાથે જોડાઈ ગયા છે આમ આદમી પાર્ટીના નેતા રાકેશ હિરપરા. રાકેશભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું. ઘૂસપેટિયાઓનું સમર્થન અન્ય પાર્ટીઓ કરે છે ભાજપ સિવાયની, અને એમના પ્રચારમાં ચૂંટણી સમયે રોહિંગ્યાઓ એટલે કે ઘૂસપેટિયાઓ જોડાતા હોય છે. આ પ્રકારનું નિવેદન, આપની પ્રતિક્રિયા શું છે?
જી, સૌપ્રથમ તો મારે એમ કહેવું છે કે આ એ જ Gujarat નામનું Gujarat મોડેલ જે ભાજપે ઊભું કરેલું ભ્રામક મોડેલ છે, એ મોડેલના આધારે આ લોકોએ કેન્દ્રમાં બબ્બે વખત સરકારો બનાવી. મનસુખભાઈ જે વિસ્તારમાં સાંસદ છે એ વિસ્તારમાં 35 વર્ષથી ભારતીય જનતા પાર્ટી સાંસદ તરીકે ભારતીય જનતા પાર્ટીના સાંસદ ચૂંટાય છે. 30 વર્ષથી આ રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. 10 વર્ષથી કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. મારે એ લોકોને પૂછવું છે કે લોકો સૂતા હોય છે, ચૂંટણી ટાણે કેમ જાગે છે? જો એમના વિસ્તારમાં, ગુજરાતમાં એમના સંસદીય ક્ષેત્રમાં રોહિંગ્યાઓ ઘૂમતા હોય તો પોલીસ શું કરે છે? એમનું ગૃહ મંત્રાલય શું કરે છે? આટલી બધી એજન્સીઓ જે વિપક્ષની પાછળ લગાવવાની છે એને આ ગુંડાઓની પાછળ, એને આ રોહિંગ્યાઓની પાછળ, એને ઘૂસપેટિયાઓની પાછળ કેમ નથી લગાડતા? ચૈતરભાઈ વસાવા પોતાના ઘરે નથી જઈ શકતા, એમને પોતાના ઘરેથી તડીપાર કરેલા છે, એવું તમારો કાયદો છે. પણ આ રોહિંગ્યાઓને અટકાવવાનો તમારી પાસે કેમ કાયદો નથી? કેમ એને અટકાવી નથી શકતા? દિલ્હીમાં અરવિંદ કેજરીવાલ ચૂંટાયેલા મુખ્યમંત્રી, ત્રણ ત્રણ વખત ચૂંટાયેલા મુખ્યમંત્રીના ઘરની સામે પાકિસ્તાનીઓ ધરણા પ્રદર્શન કરે છે, પાકિસ્તાનીઓ અરવિંદ કેજરીવાલનો વિરોધ પ્રદર્શન કરે છે, તમે રોકી શકતા નથી. 35 વર્ષથી તમારા વિસ્તારમાં ભાજપની સરકાર છે, 30 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, 10 વર્ષથી કેન્દ્રમાં ભાજપની સરકાર છે, માખીઓ મારવાનું કામ કરે છે, તો રોહિંગ્યાઓ સામે એક્શન કેમ નથી લેતા?
રાકેશભાઈ, મનસુખભાઈએ કહ્યું છે કે પ્રચારમાં રોહિંગ્યાઓ જોવા મળે છે, ઘૂસપેટિયાઓ જોવા મળે છે, શું ખરેખર એ વાતને આપ સમર્થન આપો છો?
બિલકુલ સમર્થન ના હોય. આ તો તમારી નિષ્ફળતા છે, તમારી બિલકુલ નિષ્ફળતા છે. અને બતાવો, એક ચિહ્નિત કરીને તો બતાવો કોણ રોહિંગ્યા હતો. પોતાના મત વિસ્તારના સામાન્ય માણસોને, પોતાના મત વિસ્તારના બે વખતનું રોજી રોટી કરતા ગરીબ અભણ આદિવાસી વિસ્તારોને જેને તમે રોજગાર નથી, લોકોને જેને તમે રોજગાર નથી આપી શક્યા, જેને તમે સારું શિક્ષણ નથી આપી શક્યા, આજે ચૂંટણી ટાણે એ તમારા વિસ્તારના આદિવાસી લોકોને તમે રોહિંગ્યા કહો છો, તમને શરમ આવી જોઈએ. અને રોહિંગ્યા હોય તો તમે શું કરો છો? તમને શરમ આવી જોઈએ. તમે 10-10 વર્ષથી કેન્દ્રમાં સરકાર લઈને બેઠા છો, સૌથી સુરક્ષાનો વાયદો આપો છો, આખી દુનિયામાં પ્રચાર કરો છો પોતાની સરકારનો. 30 વર્ષથી તમારી અહીંયા સરકાર છે, એ ચૈતરભાઈ વસાવા પોતાના ઘરે નથી જઈ શકતા અને એક રોહિંગ્યા બાંગ્લાદેશથી આવીને તમારી સંસદીય ક્ષેત્રમાં શું કરે છે? તો તમારી સરકારની નિષ્ફળતા છે, ગૃહ મંત્રાલયની નિષ્ફળતા છે, તમારે રાજીનામું આપી દેવું જોઈએ. ચૂંટણી ટાણે કેમ યાદ આવે છે?
બિલકુલ રાકેશભાઈ, એમણે વાત ઉમેર્યું છે કે ઘણી વખત અન્ય પાર્ટીઓ આવા ઘૂસપેઠિયાઓને બચાવતી હોય છે, તેમનું સમર્થન કરતી હોય છે, એ અંગે આપનું શું કહેવું છે?
અન્ય અમે બિલકુલ નથી કરતા. અમે તો કહીએ છીએ, તમારા ધ્યાનમાં આવ્યા હોય તો તમે ધ્યાનમાં આવ્યા હોય તો એક અરજી લખી પોલીસને. તમારા ધ્યાનમાં રોહિંગ્યા આવ્યા, તમારા ધ્યાનમાં ઘુસપેટી આવ્યા, મનસુખભાઈ એક અરજી બતાવે પોલીસને, મીડિયામાં આવીને બયાનબાજી કરે છે. સાંસદ છે, એમના ગૃહમંત્રી છે, કેન્દ્રમાં એમની સરકાર છે, 30-30 વર્ષથી રાજ કરે છે. એક ફોન કર્યો 5 વર્ષમાં, છેલ્લા 15 વર્ષથી સાંસદ છે, એક લેટર લખ્યો બાંગ્લાદેશીઓ સામે ઘુસપેટિયાઓને અટકાવવા માટે? એક લેટર લખ્યો નથી, મીડિયામાં બયાનબાજી કરે છે. ચૂંટણી ટાણે એ પણ એ બતાવે છે કે એમની કદાચ ટોળકીમાં હશે એકાદ બે.
બિલકુલ રાકેશભાઈ, આભાર SandeshNews સાથે વાત કરવા બદલ. તો ખાસ મનસુખભાઈ વસાવાનો જ જવાબ આપ્યો છે આપના નેતાએ કે જો રોહિંગ્યાઓ પ્રચારમાં રહેતા હોય કે નર્મદા જિલ્લામાં વસવાટ કરતા હોય કે ભરૂચ જિલ્લામાં વસવાટ કરતા હોય તો પછી ગૃહ મંત્રાલય તેમના પર કાર્યવાહી કેમ નથી કરતું? ખાસ રાકેશ હિરપરાએ પણ વાત કરી કે 15 વર્ષથી જો આપ સાંસદ છો તો સરકારને આપે પત્ર લખ્યો ખરી?